જય માતાજી મિત્રો, હું છું આપની લોકગાયિકા ખ્યાતિ નાયક ફ્રોમ ડિસન્ટ ઓર્કેસ્ટ્રા પાટણ. અને મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે વિસનગરના જાણીતા એવા ગાયક કલાકાર મોનિકાબેન તથા કીર્તિભાઈ પંચાલની લાડકવાઈ દીકરી હેલીનો જન્મદિવસ છે. તો હેલીના જન્મદિવસ નિમિત્તે હું મારા તથા ડિસન્ટ ઓર્કેસ્ટ્રાના દરેક કલાકારો વતી તેને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. કુળદેવી ચામુંડા માતા તારી બધી મનોકામના પૂરી કરે તેવી અમારી પ્રાર્થના છે. અને હેલીના જન્મદિવસ નિમિત્તે સરસ મજાનું તેને બર્થડે સોંગ ડેડિકેટ કરું છું. યહી દુઆએં હૈ તેરે જન્મદિન પર, તું મુસ્કુરાતી રહે ऐसे ही जीवन भर, जो है तेरे अरमां वो हो जाए पूरे और
જય માતાજી મિત્રો, વિસનગરથી મોનિકાબેન કીર્તિભાઈ પંચાલ સિંગર, એમની દીકરી હેલીનો જન્મદિવસ હોય, મારા તરફથી હેપી બર્થડે, હેપી બર્થડે, શુભેચ્છા, શુભકામના. જીવો હજારો સાલ. માતાજીને પ્રાર્થના કરું, ખૂબ પ્રગતિ કરો એ માતાજીને અરજ કરું. ખૂબ ખૂબ શુભેચ્છા મારા તરફથી, ખૂબ ખૂબ શુભકામના. હો ચામુંડ ચામુંડ કરતો મારો જીવડો જાતો રેશ, ભવય અધૂરો રેશ. ઓ મારી ચામુંડ, ઓ મારી ચામુંડ, ચામુંડ ચામુંડ કરતો મારો જીવડો જાતો રેશ, ભવય અધૂરો રેશ. ઓ મારી ચામુંડ, હે મારી ચામુંડ. ખૂબ ખૂબ શુભેચ્છા.
હાય ફ્રેન્ડ, હું તમારો લોક ગાયક ધીરજ પ્રજાપતિ. આજે અમારા વિસનગરથી સિંગર એટલે મોનિકાબેન પંચાલ ને કીર્તિભાઈ પંચાલ, એમની દીકરીનો જન્મદિવસ હોય, હેપીનો જન્મદિવસ હોય ને મારે ધીરજ પ્રજાપતિને વિશ કરવું હોય તો કેવું? હો દીકરી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર, હેપી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર, એ સુવે તો રાત પડે, જાગે સે સવાર. હેપી બર્થડે, તુમ જીવો હજાર સાલ. માતાજી તમને ખૂબ ખૂબ લાંબુ આયુષ્ય આપે. જય માતાજી.
જય માતાજી મિત્રો, હું લોક ગાયિકા સિંગર રૂપલ દવે. આજે અમારા મોનિકાબેનની દીકરી એવી હેલીનો જન્મદિવસ હોય અને હેલીના જન્મદિવસ નિમિત્તે મારે ગાવું હોય ત્યારે તો હેલી, પહેલા તો many many happy returns of the happy birthday. અને તારા માટે મારે ગાવું હોય ત્યારે, बार बार दिन ये आए, बार बार दिल ये गाए, तुम जियो हजारों साल, हमारी ये आरज़ू। Happy birthday to you, happy birthday to you, happy birthday to dear Heli, happy birthday to you. Many many happy returns of the happy birthday, Heli.
Hello friends, હું અજીત નાયક. મિત્રો, આજે જણાવતા આનંદ થાય છે કે વિસનગરથી અમારા મોનિકાબેન પંચાલ અને કીર્તિભાઈ પંચાલની લાડકવાઈ દીકરી હેલીનો આજે બર્થડે છે. તો હેલીને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. મહાદેવ bless you. અને અમારે હેલી માટે આ સોંગ. તુજ જૈસી લાડલી લાખોં મેં, તુજ જૈસી લાડલી લાખોં મેં, મિલતી હો જિસકી નિયત હો નેક, મિલતી હો જિસકી નિયત હો નેક, તુજ જૈસી લાડલી લાખોં મેં, તુજ જૈસી લાડલી લાખોં.
નમસ્કાર મિત્રો, હું હરીશ પ્રજાપતિ, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગરથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણા વિસનગરના સુપ્રસિદ્ધ સિંગર એવા મોનિકાબેન પંચાલ અને કીર્તિ પંચાલની દીકરી ચિરંજીવી હેલી પંચાલનો આજે બર્થડે છે અને બર્થડે એને વિશ કરવા માટે મારે ગીત ગાવું હોય ત્યારે. बार बार दिन ये आए, बार बार दिल ये गाए, बार बार दिन ये आए, बार बार दिल ये गाए, तुम जियो हजारों साल, ये मेरी है आरज़ू। Happy birthday to you, happy birthday.
જય માતાજી મિત્રો, હું છું સોનલ ઠાકોર અને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આજે અમારા લોક ગાયિકા મોનિકાબેન પંચાલ અને કીર્તિભાઈ પંચાલ એમની દીકરી હેલીબેન પંચાલનો બર્થડે હોય અને એને વિશ કરવા માટે ગાતું ત્યારે, હો દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, હેલી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, એ સુવે તો રાત પડે, જાગે તો સવાર, જાગે તો સવાર. તુમ જીઓ હજારો સાલ, many many return of the day. જય માતાજી.
નમસ્કાર, જય માતાજી. હું છું આપની શાંતિ બારોટ, સિંગર કલોલ. મિત્રો, ખાસ અમારા વિસનગરથી મોનિકાબેન પંચાલ, જે ખૂબ સારા સિંગર છે અને એમની લાડકવાઈ દીકરી હેલી પંચાલનો જન્મદિવસ છે અને ખાસ હેલી માટે ગાવું છે ત્યારે, साल भर में सबसे प्यारा होता है ये दिन, सौ दुआएं दे रही हूँ तुझको आज ये दिल, wish you happy happy birthday, happy birthday, happy happy birthday to you. Happy birthday Heli, આપ જીઓ હજારો.
જય માતાજી મિત્રો, હું પિંકલ મીર અને આ જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે વિસનગરથી અમારા મોનિકાબેન પંચાલ તેમજ કીર્તિભાઈ પંચાલ સિંગર, એમના દીકરી એવા હેલીનો જન્મદિવસ હોય અને જન્મદિવસની શુભકામનાઓ પાઠવવી હોય ત્યારે, ઓ દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, હેલી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, એ સુએ તો રાત પડે ને જાગે તો સવાર, હેલી મારી લાડકવાઈ ઓ. હેપી બર્થડે બેટા, આપ જીઓ હજારો સાલ. જય માતાજી.
આજે મોનિકાબેન અને કીર્તિભાઈ પંચાલની દીકરી હેલીનો બર્થડે હોય તો હેપી બર્થડે. માતાજીને ખૂબ લાંબુ આયુષ્ય આપે અને જીવનમાં ખૂબ પ્રગતિ કરાવે. અને અમારા લાલભાઈની ફરમાઈશ અને દીકરી માટે ગાવું હોય ત્યારે, હો દીકરી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર, હેલી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર, એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર, દીકરી મારી લાડકવાઈ હો. Happy birthday.
નમસ્કાર મિત્રો, હું છું આપનો લોક સાહિત્યકાર ભરતભાઈ હડિયલને આજરોજ જણાવતા ખૂબ અઢળક આનંદ થતો કે વિસનગરથી અમારા પરમ સ્નેહી પરમ મિત્ર એવા કીર્તિભાઈ પંચાલ અને મોનિકાબેન પંચાલ બંને સુપ્રસિદ્ધ એવા સુંદર મજાના કલાકાર છે અને એમની વહાલસોઈ દીકરી એટલે કે હેલી, હેલીનો જ્યારે જન્મદિવસ હોય ત્યારે સૌપ્રથમ પહેલાં તો Heli, happy birthday to you, Jio હજારો સાલ. મા ભગવતી આપના રખોપા કરે અને ભગવતી ખોડલ કાયમ માટે આપણને મોજ કરાવે, આનંદ કરાવે, સદાય નિરોગી રાખે અને ખૂબ ઉત્તરોત્તર પ્રગતિ કરો એવી શુભેચ્છાઓ. હેપી બર્થડે ટુ you, Jio હજારો સાલ. અને મા ખોડલને યાદ કરવી હોય ત્યારે કે મારી શાંતિ કરણ જગ ભરણ ઘડન ઘણા ભવ ઘાટ, નમો જાત નારાયણ, હે ભગવતી ખોડલ બાપ, હે માટેલ વાળી બાપ, તું તો વિશ્વ રૂપ વિરાટ. જય માતાજી, જય માતાજી.
હેલો એવરીવન, કેમ છો બધા? હું છું નિલેશ દવેને ખાસ જણાવતા આનંદ થાય છે કે અમારા મલ્ટી સિંગર અમારા મોનિકાબેન અને મારા સિનિયર આર્ટિસ્ટ લાલભાઈ અને મોનિકાબેન અમારા સિનિયર કહેવાય, એમની દીકરી એવી હેલીબેનનો જન્મદિવસ છે. તો સૌથી પહેલાં હેલી બેટા, many many happy return of birthday. ખૂબ આગળ વધે એવી દિલથી દુઆ છે. અને તારા મમ્મી પપ્પા ગવડાવતા એને ગાવું હોય ત્યારે, Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday હેલી બેટા, ખૂબ આગળ વધે એવી દુઆ. Thank you.
નમસ્કાર મિત્રો, હું સમણ જિજ્ઞેશ કલો. દરેકને મારા જય માતાજી, જય ગોગા મહારાજને જણાવતા ખૂબ જ આનંદ થાય કે આજ ગુજરાતમાં એવું ગુજરાત નામ મોનિકાબેન પંચાલ અને એમની દીકરીનો જન્મદિવસ હોય ત્યારે એ આજે બર્થડે રે આયો, હૈયે હરખ લાયો, હોરડો આનંદ લાયો, જાણે તહેવાર આયો, હોરડો આનંદ લાયો, એ જાણે તહેવાર આયો. હેપી બર્થડે બેન, તુમ જીઓ 10 સાલમાં વિહેત અને મારા ગોગા મહારાજ તમારા તમામ સપના પૂરા કરે. જય માતાજી.
એવા વિસનગરથી માટેલ ગ્રુપના સથવારે મોનિકાબેન પંચાલની દીકરી હેલીનો બર્થડે હોય અને મારે સર્વ સિંગરને વિશ કર્યું હોય ત્યારે કે દીકરી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર, હે સુવે તો રાત પડે ને જાગે તો સવાર, દીકરી મારી લાડકવાઈ હો. હેપી બર્થડે હેલી બેટા, તુમ જીઓ હજારો સાલ, ખૂબ ભણો ને ખૂબ પ્રગતિ કરો બેટા.
નમસ્કાર મિત્રો, હું છું ગીતાંજલિ કંસારા, રંગણપીઠ વિસનગરને. આજે અમારા વિસનગરના સિંગર એવા બેન શ્રી મોનિકાબેન પંચાલ અને કીર્તિભાઈ પંચાલ, એમની દીકરી હેલી પંચાલનો બર્થડે હોય અને એમના બર્થડે નિમિત્તે એના મમ્મી પપ્પા મને ગવરાવતા હોય ત્યારે, બાર બાર દિન યે આએ, બાર બાર દિલ યે ગાએ, બાર બાર દિન યે આએ, બાર બાર દિલ યે ગાએ, તુમ જીઓ હજારો સાલ, ये मेरी है आरज़ू. Happy birthday to you, happy birthday to you, happy birthday to you dear Heli, happy birthday to you. અને ખાસ ફરી એકવાર ગાવાનું મન થાય ત્યારે, દીકરી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર, દીકરી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર, એ સુવે તો રાત પડે.
જય માતાજી મિત્રો, હું રમેશ મકવાણા, સિંગર અને ઓર્ગેનાઇઝર. અને આજે અમારા સિંગર એવા મોનિકાબેન પંચાલ વિસનગરથી અને કીર્તિભાઈ પંચાલ વિસનગરથી, એમની દીકરી હેલીનો જન્મદિવસ હોય અને હેલીને વિશ કરીને મારે જ્યારે ગાવું હોય ત્યારે, बार बार ये दिन आए, बार बार ये दिल गाए, बार बार ये दिन आए, बार बार ये दिल गाए, तुम जियो हजारों साल, ऐ मेरी है आरज़ू। हैप्पी बर्थडे टू you, आहो, happy birthday to you, आहो, happy birthday to you Heli, happy birthday to you. Happy birthday Heli, many many return of the day, happy birthday.
જય માતાજી ફ્રેન્ડ્સ, હું છું સિંગર દેવ ચૌહાણ, મેઘા સ્ટુડિયો સતલાસણા, અને આજે વિસનગરથી મોનિકા પંચાલ અને કીર્તિ પંચાલના દીકરી હેલીનો જન્મદિવસ હોય અને હેલીને બર્થડે વિશ કરવા માટે મારે ગાવું હોય ત્યારે, ઓ મુબારક તમને આજે જન્મદિન તમારો રે, મુબારક તમને આજે જન્મદિન તમારો રે, હેપી બર્થડે ટુ you, તમે જીવો હજારો સાલો રે, હેપી બર્થડે ટુ you હેલી, જીવો હજારો સાલો રે. Wish you many many happy returns of the day Heli, તમે જીવો હજારો સાલ. જય માતાજી, હેપી બર્થડે.
નમસ્કાર મિત્રો, વિસનગરથી મારા ખાસ પરમ મિત્ર એટલે કે કીર્તિ પંચાલ અને મોનિકા પંચાલ, જેમની દીકરી આજે હેલીનો જ્યારે જન્મદિવસ હતો, હેલીને જન્મદિવસની શુભકામના બેટા, જીવો હજારો સાલ. પણ હેલીનો જ્યારે જન્મદિવસ હોય અને મારે બે લાઈન ગાવી હોય હેલીના જન્મદિવસ નિમિત્તે, હું લોકગાયક મીર મહેન્દ્રભાઈ. દીકરી મારી લાડકવાઈ, એ તો લક્ષ્મીનો અવતાર, હેલી મારી લાડકવાઈ, એ તો લક્ષ્મીનો અવતાર, એ શુવે ને રાત પડે, એ શુવે ને રાત પડે, જાગી ત્યાં સવાર, દીકરી મારી લાડકવાઈ હો. Thank you હેલી બેટા, આપ જીવો હજારો સાલ, જીવનમાં ખૂબ ખૂબ પ્રગતિ કરો, મા બાપનું નામ રોશન કરો એવી દુઆ પ્રભુ પાસે.
હાય, વિશાલ પોમલ, ભુજ કચ્છથી. વિસનગરના લોકગાયિકા મોનિકાબેન પંચાલ અને કીર્તિભાઈ પંચાલની દીકરીનું આજે બર્થડે છે. बार बार दिन ये आए, बार बार दिल ये गाए, बार बार दिल ये आए, बार बार दिल ये गाए, तुम जियो हजारों साल, ये मेरी है आरज़ू। Happy birthday to you, happy birthday to you, Happy birthday Heli, happy birthday to you.
यही दुआएं हैं तेरे जन्मदिन पर, तुम मुस्कुराते रहो ऐसे ही जीवन भर। जो है तेरे अरमा वो हो जाए पूरे और लग जाए तुमको उम्र मेरी। यही दुआएं हैं तेरे जन्मदिन पर।